વડગામ તાલુકાના મજાદરમાં ગ્રામ પંચાયતના સત્તાધીશોએ એક સભ્યને નોટિસ આપ્યા વગર જે ઘરમાં રહેતા હતા તેમના કાકાના ઘરનું સંડાસ બાથરૂમનું દબાણ તોડી પાડ્યું હતું, જેને લઈ ગ્રામ પંચાયતના 4 સભ્યોએ સ્વૈચ્છિક રાજીનામા ધરી દીધા હતા, જેને લઈ ગામમાં અને તાલુકામાં ભારે ઉહાપોહ મચી ગયો હતો. પંચાયતના સભ્ય દક્ષાબેન રજનીકાંત સોલંકી તેમના કાકાના મકાનમાં રહે છે, ત્યારે ગુરુવારે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર કે માપણી કર્યા વગર તેમના કાકાના ઘરના સંડાસ બાથરૂમ તાત્કાલિક તોડી નાખ્યા હતા, જેને લઈ ગ્રામ પંચાયતના 4 સભ્યોએ સ્વૈચ્છિક રાજીનામા ધરી દીધા હતા. ત્યારે ગ્રામ પંચાયતના મહિલા સભ્ય દક્ષાબેનના પતિ રજનીકાંતભાઈએ જણાવ્યું હતું કે દબાણ તોડ્યા પહેલા મને કોઈ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી અને જ્યારે કાકાના ઘરની તપાસમાં તાલુકા પંચાયતમાંથી સર્કલ ટીડીઓ આવ્યા ત્યારે મિલકત માપી નથી તેવું રેકોર્ડમાં લખેલું હતું. તો પછી ગ્રામ પંચાયતના સત્તાધીશો, સર્કલ અને ટીડીઓએ કયા આધારે માપણી વગર કે નોટિસ આપ્યા વગર અમારી મિલકતને દબાણ જાહેર કરી મને સાંભળ્યા વગર તાત્કાલિક તોડી પાડી હતી અને મને આર્થિક રીતે મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરી હતી.